સીતારામ, બાપા સીતારામ. ભાઈઓ બહેનો, તમારી માટે એક સરસ Amantran patrika આવી છે. તમારે આવવાનું છે ક્યાં? અયોધ્યા રામ મંદિરે. અને એ પણ કોના તરફથી? ગુરુ આશ્રમ બગદાણા એ તરફથી Amantran patrika આવી છે. આ જુઓ Amantran patrika, સાંભળો, સમજો, વાંચો, બધાની સાથે શેર કરજો, મોકલજો આ વીડિયો અને આની પાછળનો ભાવ તમે સમજજો. જો આખી Amantran patrika તમને વાંચીને સંભળાવીશ. કોમેન્ટમાં બાપા સીતારામ સીતારામ એવું બધું લખજો, તમે બધાને મોકલજો અને ચોક્કસપણે તમારે અયોધ્યા રામ મંદિરે આવવાનું છે અને બાપા બજરંગદાસના અન્ન ક્ષેત્રમાં ભોજન પ્રસાદ લેવાનો છે. રામ ભગવાનનું ધામ અયોધ્યામાં મંજી બાપાનો સંકલ્પ હતો કે બજરંગદાસ બાપાના નામે અન્નક્ષેત્ર શરૂ થાય, એનું આમંત્રણ છે તમને લોકો. કાર્યક્રમની રૂપરેખા સાંભળી લો. ઓગણીસ તારીખે સાંજે હેમાદ્રી શ્રવણ, રવિવારે સવારે પાંચ કલાકે મંગળા આરતી, સવારે સાડા સાત કલાકે બાપાના ફોટાની સ્થાપના, પછી અન્નપૂર્ણા મહાયજ્ઞ આઠ વાગે શરૂ થશે. શોભાયાત્રા દસ વાગ્યે છે સવારે, ધ્વજ પૂજા સાડા અગિયારે, બાર વાગે ધ્વજારોહણ. વીસ ઓક્ટોબર બપોરે બાર કલાકે પછી મહાપ્રસાદ ભોજન શરૂ અને પાંચ વાગ્યે યજ્ઞ પૂર્ણાહુતિ.